નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. કડીમાં ચૂંટણીના 3 દિવસ પહેલા જ વિકાસની પોલ ખુલી, જેમાં વિકાસના નામે કડીના અંડરપાસમાં પહેલા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા. ચૂંટણીના માત્ર 3 દિવસ પહેલા વિકાસના દાવાઓ સામે હકીકત સામે આવી છે, જેમાં કડીનું અંડરપાસ જે વર્ષોથી જળ ભરાવાની સમસ્યા માટે પ્રસિદ્ધ છે તેમાં આ વર્ષે પણ પ્રથમ વરસાદમાં પાણીથી ભરાઈ ગયું છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિકાસના નામે મત માંગવામાં આવ્યા છે, ત્યારે કડી વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચાર દરમિયાન રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કડીના વિકાસ અંગે પ્રશ્ન ઉઠાવ્યા છે. આજે રાજ્યભરમાં અનેક જગ્યાએ પડી રહેલા વરસાદમાં કડીમાં પડેલા વરસાદને કારણે કડીમાં આવેલા તમામ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. આ સ્થિતિ એવી હતી કે કડીમાં વહેલી સવારે વીજળી પણ ન હતી અને લાઇટો પણ ચાલુ ન હતી. આ સ્થિતિમાં આ અંડરપાસમાં ભરાયેલ પાણી જીવલેણ સાબિત થઈ રહ્યું છે. કડી નગરપાલિકા સત્તાધીશોની કામગીરી પર સવાલ ઉઠાવતા શ્રી શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે કડી નગરપાલિકા વિસ્તારમાં વિકાસના નામે મીંડું છે, ત્યારે અત્યારે પણ વિકાસના નામે મત માંગવા નીકળ્યા છે. ત્યારે કડીમાં અંડરપાસમાં પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ ગયું. કોઈ પણ માણસ ડૂબી જાય એવી સ્થિતિ વાળા અંડરપાસમાં ભૂતકાળમાં માણસો અને વાહનો ડૂબ્યા છે. ભૂતકાળમાં કડીના માર્ગ અને મકાન મંત્રી હતા તો પણ કડી રોડ રસ્તા અને જરૂરી વિકાસ ન થયો અને એ સ્થિતિ આજે છે. કડીમાં ફરતો માણસ પોતાનું મોત હાથમાં લઈને ફરતો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેને કારણે એક મહિના અગાઉ વરસાદી પાણીથી 12 ફૂટ ઊંડે ડૂબેલા અંડરપાસમાં 4 વાહનો ફસાઈ ગયા, જેમાં સ્કોર્પિયો ચલાવનાર વ્યક્તિએ જીવ ગુમાવ્યો, જ્યારે 6 લોકોને ડૂબતા ડૂબતા બચ્યા હતા. રિપોર્ટર ભાવિન ભાવસાર, આમોદ તુફાન ન્યૂઝ, મહેસાણા.
હમણાં વર્ષોથી આ ત્રાસ છે પાણીનો. થોડો વરસાદ આવે પાણી બધું ભરાઈ જાય છે અહીંયા, આનો કોઈ નિકાલ થતો નથી. અને હોટલનું બારે માસ અમારા ગટરો ઉભરાય છે હોટલના હિસાબે.
કેટલા વર્ષોથી?
બારે માસ અમારી ગટરો ઉભરાય છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા?
આ હોટલ બની ત્યારથી અમારા પ્રશ્ન ઊભો થયો છે.
હોટલ કેટલા ટાઈમ પહેલા બની?
હોટલ લગભગ 6-7 વર્ષ ત્યાં બને. અને નગરપાલિકા ફોન કરી એટલે આઈને કરી તો જાય છે, પણ આ પ્રશ્ન નિકાલ કરતું નથી કોઈ. અને કરણનગરનું બધું પાણી આ બાજુ આવે છે. આ તો આટલા થોડા વરસાદમાં આટલું પાણી ભરે, વિચાર કરો 5 કલાક વરસાદ આવે તો ઘરમાં આવે.
શું થાય?
અને સામે નગરપાલિકા જો આટલું એ લોકો ધ્યાન ના આલે તો પછી અમારા વોટ લેવાના કમાઈ ન.
અમે આ વખત વોટ જ નહીં આલવાના.
પબ્લિક ને ત્રાસ વડે એવું ના કરાય.
અમને આ વસ્તુનો નિકાલ કરી આપો, ખાલી એટલું કહો. ભાજપ વાળા કે બધા અમને આ વસ્તુનો નિકાલ કરી આપો. બે મહર્ષિમાં આટલો ત્રાસ છે અમારી. કોઈ સોસાયટી નાકે આટલી ગંદકી નહીં હોય, એટલી અમારી સોસાયટી નાકે ગંદકી હોય છે.
આખા કડીનો કચરો અમારે
બધા જોતા જાય છે અને જોતા આવે છે, પણ કશું થતું નથી.
વારનારી અઠવાડિયે 3 વાર વાળવા આવે, એમાંય પાછી હવે તો બિલકુલ નથી આવતા.
અમે કહીએ કે પેલામાં આવો છો, પેલા મહિનામાં આવે છે, આમાં ગ્રુપમાં નથી સફાઈ પગાર લેવો હોય તો આવો
એકબીજા પર
અમે ઘણી વખત નગરપાલિકા બધાય ગયા.
તમે.
અમુક રીતે બચાવ કર્યો. હજી તો ચોમાસું શરૂ નથી થયું અને કડીની આવી હાલત હોય તો હું સમજુ ત્યાં સુધી જ્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે. ભૂતકાળમાં 6-7 માણસો અહીં ડૂબી ગયા હતા, મરી ગયા હતા. તો માનું ત્યાં સુધી કડીનો આવો આડેધડ વિકાસ, જે રકાસ કહેવાય, જેમાં લોકોના જાનમાલ સાથે સલામતી ન હોય, એને શું કરવાનું? આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસતા હોય, તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે. હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય. કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે. કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં. આવી જ રીતે એક એક અંડરપાસ નહીં, બધા અંડરપાસમાં પાણી ભરી ગયું. કોઈ પણ માણસ જાય તો ડૂબી જાય, પાછો ના આવે. હું ઈચ્છું કે કડીના નગરજનો આનો વિચાર કરે ને ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે. આ રોજ આવી રીતે પાણીમાં લોકો ડૂબી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ. લાઇટો પણ નથી. સવારે હું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજવાળું હોય તે, બાકી લાઇટ વાઇટ બંધ. કોઈ પણ વાહન ભીટકાઈ જાય, ગમે ત્યાં જાય. આવી આડેધડ રીતે જે રીતનું આ થયું છે, હું માનું તો ત્યાં વિકાસની રકાસ છે અને પ્રજાએ આનો જવાબ આપવો જોઈએ. ધન્યવાદ.